જાદુઈ ગધેડો. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એકવાર બાદશાહ અકબરે તેની બેગમ સાહિબા માટે હીરા જડિત એક ખૂબ જ સુંદર ગળાનો હાર બનાવ્યો. બેગમને આ નેકલેસ ખૂબ જ ગમ્યો. તેણીએ તેને ખૂબ કાળજીથી રાખ્યું. એક દિવસ જ્યારે બેગમ સાહિબા સ્નાન કરવા ગયા ત્યારે તેમણે ગળાનો હાર ઉતારીને એક અલમારીમાં રાખ્યો હતો. જ્યારે તે સ્નાન કરીને પાછી આવી ત્યારે તેને ગળાનો હાર મળ્યો ન હતો. બેગમે સમ્રાટ અકબરને આખી વાત કહી. અકબરે પોતાના સૈનિકોને બોલાવીને હાર શોધવા કહ્યું. અકબરના સૈનિકોએ મહેલના દરેક ખૂણા અને ખૂણે શોધખોળ કરી પણ કંઈ મળ્યું નહીં. થાકેલા અને પરાજિત અકબરે બિરબલને મહેલમાં બોલાવીને આખી વાત કહી. બિરબલને મહેલના કર્મચારીઓ પર શંકા હતી. તેણે બીજા દિવસે મહેલના તમામ કર્મચારીઓને બોલાવવાનું કહ્યું. અકબરના આદેશ પર મહેલના તમામ કર્મચારીઓ બીજા દિવસે સમયસર પહોંચી ગયા, પણ બિરબલ હજી પહોંચ્યો નથી. થોડી વાર પછી બિરબલ ગધેડો લઈને ત્યાં પહોંચે છે. અકબરે બિરબલને ગધેડાને દરબારમાં લાવવાનું કારણ પૂછ્યું. બિરબલે જવાબ આપ્યો, મહારાજ, આ કોઈ સામાન્ય ગધેડો નથી, જાદુઈ ગધેડો છે જે ચોરનું નામ કહી શકે છે. આની શોધખોળને કારણે જ મને કોર્ટમાં આવવામાં મોડું થયું. અકબરે પૂછ્યું, તે ગધેડો છે અને તે ચોરનું નામ કેવી રીતે કહી શકે? બિરબલે જવાબ આપ્યો, જહાંપનાહ, જ્યારે કોઈ ચોર તેની પૂંછડી પકડીને જોરથી કંઈક બોલે ત્યારે તેના સ્પર્શથી જ ખબર પડે કે ચોર કોણ છે. પછી બિરબલ એ ગધેડાને નજીકના રૂમમાં લઈ ગયો અને તેને બાંધીને દરબારમાં આવ્યો અને કહ્યું, દરેક વ્યક્તિ એક પછી એક રૂમમાં જાય છે અને ગધેડાની પૂંછડી પકડીને જોરથી બૂમો પાડે છે કે મેં ચોરી નથી કરી. તમારો અવાજ અહીં પહોંચવો જોઈએ. બિરબલના આદેશ મુજબ બધા એક પછી એક ઓરડામાં જાય છે અને ગધેડાની પૂંછડી પકડીને બૂમ પાડે છે, મેં ચોરી નથી કરી. જ્યારે આ કામ પૂર્ણ થાય છે ત્યારે બિરબલ બધાની પાસે જાય છે અને તેમના હાથ ખોલીને સૂંઘે છે. આ રીતે બિરબલ એક કર્મચારી પાસે જાય છે અને તેના હાથને સૂંઘે છે અને કહે છે, શહેનશાહ, આ તેણે જ ચોરીને અંજામ આપ્યો છે. અકબરે પૂછ્યું, તમે આટલા વિશ્વાસ સાથે કેવી રીતે કહી શકો કે આ વ્યક્તિએ ચોરી કરી છે? બિરબલે કહ્યું, રાજા, આ કોઈ જાદુઈ ગધેડો નથી પણ સામાન્ય ગધેડો છે. મેં તેની પૂંછડીમાં સુગંધિત પદાર્થ નાખ્યો હતો. જે કર્મચારીઓએ ચોરી કરી ન હતી તેણે તેની પૂંછડી પકડી અને તે પદાર્થની સુગંધ તેમની હથેળીમાંથી આવતી હતી, જ્યારે જેણે ડરને લીધે ગધેડાની પૂંછડી પકડી ન હતી તેની હથેળીમાંથી સુગંધ આવતી ન હતી. હંમેશની જેમ બાદશાહ અકબર બિરબલની ચતુરાઈથી ખૂબ જ ખુશ થયા અને તેને ઘણું ઇનામ પણ આપ્યું. બોધ. જાદુઈ ગધેડા અને બિરબલની વાર્તા આપણને શીખવે છે કે હોશિયારીથી મોટામાં મોટા કામ પણ સરળતાથી કરી શકાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.